અમદાવાદમાં બે દિવસ પહેલા ક્રાઇમ બ્રાન્ચે એક આરોપીને પકડવામાં આવ્યું હતું. ક્રાઇમ બ્રાન્ચના હેડ કોન્સ્ટેબલ ભરતભાઈ રાઠોડ પર બળાત્કારના આરોપી મોઇનુદ્દીને હુમલો કર્યો. મોઇનુદ્દીન બપોરે લગભગ બાર વાગ્યે દરમિયાન બળાત્કારના ગુનાના રિકન્સ્ટ્રક્શન માટે લઈ જવામાં આવ્યા હતા. રિકન્સ્ટ્રક્શન દરમિયાન તેણે પોલીસ પર હુમલો કરી ભાગવાનો પ્રયાસ. તેણે ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ ઇમરાન ઘાસુરાને હથિયાર છીનવાની પ્રયાસ કર્યો હતો. આરોપી આરોપી પર કાબુ પડવા પોલીસે એક રાઉન્ડ ફાયરિંગ કરી હતી. ગોળી મોઇનુદ્દીનના પગમાં વાગી હતી. અથડામણ દરમિયાન હેડ કોન્સ્ટેબલ ભરતભાઈને ઈજા પહોંચી હતી.
ના નહીં, પેલી બાજુ, પેલી બાજુ.
દાની લીમડા દાની લીમડા પોલીસ સ્ટેશનમાં એક મેન્ટલી ચેલેન્જ દીકરી ઉપર બહુ ક્રૂરતા સાથે રેપનો બનાવ બનેલ હતો. જે એ રેપના દરમિયાન જ્યારે બનાવ બન્યો ત્યાર પછી એ સમગ્ર તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવેલી હતી માન્ય કમિશનર શ્રી દ્વારા. તે એ જે અનડિટેક્ટેડ બનાવ હતો, અનડિટેક્ટ ગુનોનો ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ભેદ ઉકેલવામાં આવ્યો. તદુપરાંત આપણા મોઇનુદ્દીન નામના ઈસમ, જે ખૂબ જ રીઢો ગુનેગાર છે અને સોળથી ઉપર એમના ઉપર ગંભીર ગુનાઓ દાખલ છે, બે વખત તડીપાર અને પાસા પણ થઈ ચૂક્યા છે, એ આપણા શકમંદ તરીકે એમની પ્રાથમિક પૂછપરછ કરી હતી. તદુપરાંત એમની અટકાયત કરવામાં આવેલી હતી અને આ છ દિવસથી પોલીસની રિમાન્ડમાં હતો. એ રિમાન્ડમાં આપણે છેલ્લા ત્રણ દિવસથી એમને સઘન પૂછપરછ કરતા એમને ચોક્કસ જગ્યા જે પોલીસનો બતાવવામાં આવી. આજના બપોરે લગભગ આશરે સાડા બારની આજુબાજુ દ્વારા જ્યારે રિકન્સ્ટ્રક્શનમાં એમને લઈ જવામાં આવેલું હતું, એ જે મોઇનુદ્દીન બકરવાલ છે એ પહેલાંથી જ ખૂબ જ વિકૃત માનસિકતા ધરાવે છે. અગાઉ એમના ખૂબ સેલ્ફ હાર્મની પણ હિસ્ટ્રી રહેલી છે અને અસોલ્ટની પણ હિસ્ટ્રી રહેલી છે. તેમને રિકન્સ્ટ્રક્શન દરમિયાન આપણા તીક્ષ્ણ કાચના ટુકડા સાથે ભરતભાઈ રાઠોડ, અમારા હેડ કોન્સ્ટેબલ ક્રાઇમ બ્રાન્ચના છે, એમના ઉપર હુમલો કર્યો અને સાથે પીઆઈ સાથે ઝપાઝપી થતી હતી. તે દરમિયાન એમના સેલ્ફ ડિફેન્સમાં જ્યારે પીઆઈ વેપન કાઢતા હતા, ઝપાઝપી દરમિયાન એમના પગમાં ગોળી વાગી હતી. અત્યારે એમને સારવાર હેઠળ ખસેડ્યા છે અને આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, બનાવ કે જે ફાયરિંગ અને આરોપીએ નાસી જવાનો પ્રયાસ કઈ જગ્યાએ કર્યો અને તેને લઈને કોઈ અલગથી કાર્યવાહી?
એ જે આપણા દાની લીમડા પોલીસ સ્ટેશન હદ વિસ્તારની છે તે જગ્યા ગુનો દાખલ થયો હતો. એ જે ચોક્કસ ગ્રાઉન્ડ છે જ્યાં બોક્સ ક્રિકેટ પણ જુદા જુદા છે અને આગળ રિવરફ્રન્ટથી આગળ જઈએ તો એ ઇન્ડસ્ટ્રીયલ એરિયાને પાછળવાળા ગ્રાઉન્ડ જેમાં એમને રાતે સાડા ત્રણ વાગે રેપ આચર્યું હતું, એ ગ્રાઉન્ડ ઉપર રિકન્સ્ટ્રક્શન માટે અમે આજે બપોરે એમનો લઈ ગયા હતા.
સર, એકચ્યુઅલ ઘટના શું બની? હથિયાર છીનવવાનો પ્રયત્ન કર્યો?
આ આરોપીનો જે ગુનાહિત ઇતિહાસ છે, સોળથી ઉપર ગુના દાખલ છે, બે વખત પાસા અને તડીપાર પણ થયેલું છે અને એમની ખૂબ જ વિકૃત માનસિકતા ધરાવે છે અને એમની ખૂબ સેલ્ફ હાર્મની પણ ટેન્ડન્સી રહી ચૂકી છે અને અગાઉ પણ એમના ઉપર જે ગંભીર હમલા હેઠળ ગંભીર કલમોમાં ગુનો નોંધાયેલો છે.
બળાત્કારના આરોપી મોઇનુદ્દીન ક્રાઈમ બ્રાન્ચ પર હુમલો મામલો. ધરપકડ સમયે આરોપી મોઇનુદ્દીન ભાગવાનો પ્રયાસ કરી રહ્યો હતો. આરોપી વિરુદ્ધ ભૂતકાળમાં અનેક ગુનાઓ પોલીસે ચોપડે નોંધાયા છે. આરોપી સતત ગુનાઓ કરવાની ટેવ ધરાવે છે. આરોપીનું નામ મોઇનુદ્દીન ઉર્ફે બાદશાહ ઉર્ફે સલીમ બાબુભાઈ શેખ છે. આરોપી મોઇનુદ્દીન વિરુદ્ધ અગાઉ સોળ જેટલા ગુનાઓ નોંધાયેલા છે. તેને બે વખત પાસા હેઠળ ડિટેન કરવામાં આવ્યો હતો અને તેની સામે તડીપારની કાર્યવાહી પણ કરવામાં આવી હતી. ગૌ હત્યાના પણ તેના પર આઠ ગુના નોંધાયેલા છે. આરોપી માનસિક વિકૃતિથી ગુસ્સાવાળો અને જાતીય શેખ માનસિક વિકૃત ધરાવે છે. સત્યાવીસ નવેમ્બરના રાત્રિ ત્રણ વાગ્યા વચ્ચે સમગ્ર બનાવ બનેલ છે. લોકો અવર જવરના ઓછી હોવાથી આરોપીને મોકાનો ફાયદો ઉપાડેલ. કેટલાક સીસીટીવી ચેક કરીને શંકા તથા લોકોએ પૂછપરછ કરવામાં આવેલ હતી. એક પૂછપરછથી આરોપીને ક્રાઈમ બ્રાન્ચ દ્વારા પકડી પાડવામાં આવ્યો હતો.